કરી રહ્યા છીએ. અને આ કાલ તો પાછી એકાદશી, તમે બધા કરવાના ને?
કેટલી એકાદશી? ત્રણ.
કાલ તો એકાદશીના ત્રણ નામ બોલો બેન, કેટલા નામ છે?
બોલો.
અમને યાદ છે કોઈને? કાલે ગીતાજીનું પ્રાગટ્ય થયું હતું, એટલે કાલે ગીતા જયંતિ, મહાભારતના યુદ્ધના પ્રસંગમાં. કાલની એકાદશીના મોક્ષદા એકાદશી. જે કાલે એકાદશી કરે એને મોક્ષ મળી જાય.
સાંભળો.
બે, આ બીજું નામ.
અને ત્રીજું નામ?
અને ત્રીજું નામ મૌની એકાદશી.
મૌન રહેવાનું.
મૌન રહેવાનું.
રે બેનો, બેનો રે.
બાપા, બહેનોનું આપણે ના કહેવાય. અમારા પુનિત મહારાજે કહ્યું, અમારા બાપજીએ ભજનમાં લખ્યું છે, પુનિત મહારાજ કહેતા, ઓહો, એ મા સતી ને ખાલી અમે સતી. જાઓ બેન, સાંભળો બેન, આ તમારા માટે કહું છું કે જાઓ પરીક્ષા કરો. કે અરે દેવી રહેવા દો, સતીની પરીક્ષા ન થાય. અને છેવટે પરીક્ષા કરવા ગયા, ત્રણેય દેવતાને બાળક બનાવી કાઢ્યા અને ઓળખી પણ શક્યા નહીં. આ હટ કોની હતી બહેનો? તમારી. અને તારે પુનિત મહારાજે લખ્યું, સ્ત્રીઓની હઠ પાસે માનવી લાચાર છે.
સ્ત્રીઓની હઠ પાસે માનવી લાચાર છે.
આ સ્ત્રીઓની હઠ પાસે માનવી લાચાર છે.
સ્ત્રીઓની હઠ પાસે માનવી લાચાર છે.
બોલો રણછોડરાયની. હવે આપણે ભગતજીનો બધાનો લાભ લઈશું, બીજા કોઈ મહેમાન આયા એમનો લાભ લઈશું. રણછોડ.
એ તાલી પાડજો ભગતજીને, જય હો. એ પકડજો ને તમે ઉતાર.
હા.
તો હવે ભીખુ ભગત આગળ આપણને લાભ આપશે. સ્કેલ આપી દે ભાઈ એમને કે પ્રમાણે. બે.
પ્લસ.
અહીંયા આવી જાઓ ભગત, તમે મારી જોડે.
બેસો ભગતજી.
લખ 84ના ફેરા ફર્યા પછી મોંઘો મનુષ્ય દેહ મળે અને મનુષ્ય દેહ મળ્યા પછી માણસ ભગવાનને ભૂલી જાય છે.
ક્યાં ગયો મંદિર?
ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન, તું મને જન્મ આપ, હું તારું નામ દઈશ. પણ એનો જન્મ થઈ જાય એટલે પછી પહેલો શબ્દ એનો એમ કે હું અહીંયા અને તું ત્યાં. અને પ્રથમ જ્યારે એનો જન્મ થાય ત્યારે એનું વજન 2.5 કિલો હોય.
ભગત.
એને પહેલું વસ્ત્ર આપે ઝબલું, એમાં ખીસું ના હોય.
આ બધા મારી ટીમ છે યાર.
પહેલા વસ્ત્રમાં ખીસું ના હોય, બાળપણ જાય, જવાની જવાની છે, ઘડપણ છાનું માનું આવી જાય. અને ઘડપણ આવે, આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, લાકડીના ટેકા વિના ચલાય નહીં, ડાકલી ડગડગ થાય, ખૂણામાં ખાટલી, ખાટલી નીચે પાણીની માટલી, એની બાજુમાં દવાની બાટલી.
બાટલી.
આપણી મિલકત દીકરાના દીકરા માથે મારે ઠીકરા તોય કોઈને કશું નહીં.
આટલી. અરે વાહ વાહ. વાહ, વાહ, વાહ.
આવું જીવન છે. અને છેલ્લે જ્યારે શરીરમાંથી પ્રાણ પંખેરું નીકળી જાય ત્યારે છેલ્લું વસ્ત્ર કફન કહેવાય, એને પણ ખિસ્સા હોતા નથી, એનો પણ છેડો ફાડી નાખવામાં આવે. અને પહેલું વજન 2.5 કિલો, એવી રીતે 12 મણ લાકડા. અગ્નિ સંસ્કારમાં હિન્દુ ધર્મ પ્રમાણે 12 મણ લાકડા અને અગ્નિ સંસ્કાર થાય પછી જે એનો રાખનો ઢગલો થાય એનું વજન પણ 2.5 કિલો. સંતો કી બોલી અટપટી ઝટપટ સમજી ના જાય, અગર ઝટપટ સમજી જાય તો કાયમ કી ખટપટ મટી જાય.
ચલી જાય,
આમ પહેલું વજન 2.5 કિલો, પહેલા વસ્ત્રમાં ખિસ્સું નહીં, ઝબલો નહીં, છેલ્લું વસ્ત્ર કફન અને છેલ્લું રાખના ઢગલાનું વજન 2.5 કિલો. આ માણસની જીવનની યાત્રા છે. જન્મથી મૃત્યુ સુધી એ જીવવા માટે કેટલા વલખા મારે, કેરિયર બનાવવા માટે કેટલું જીવનમાં જાણે અજાણે એનાથી પાપ થઈ જાય, ખોટું બોલાઈ જાય, ખોટું લેવાઈ જાય, કોઈનો વિશ્વાસઘાત થઈ જાય, કોઈનું ખોટું પણ ભૂલથી પણ લેવાઈ જાય. આવું આ જીવન છે. અને બધામાંથી બચવા માટે એક માત્ર ભક્તિનો માર્ગ છે. ભજન કરે, સત્સંગ કરે, ભગવાનની શરણમાં જાય, તેરી શરણ મેં આકે મેં ધન્ય હો ગયા, તો જ તમે બચી શકો. બાકી બીજો કોઈ રસ્તો આવું પણ આમ વારંવાર કીધું અમારા ભગતે કે ભજનમાં તાળી થાય, તાળી પડે એટલે 999 નાડી કામ કરતી થઈ જાય. જમવામાં થાળી, સાસરિયામાં સાડી, સાડી ના હોય તો માણસને ગમે નહીં, સાસરિયામાં સાડી ના હોય તો કંટાળી જાય, ક્યાં પડે. અને ભજનમાં તાળી. તો આજે બધા અહીંયા ભજનમાં આવ્યા છે આપણે.